ચલો, દાસી જીવન ગ્રાઉન્ડમાંથી આપણી સવાર થઈ ચૂકી છે. મિત્રો રમવા માટે પહોંચી ગયા છે અને રમવાની ગોઠવણી શરૂઆત કરી રહ્યા છે. અને અહીંયા મંડપને એ બધું પચીસ તારીખને રવિવારે સરદાર પટેલ ગ્રુપ દ્વારા જે સમૂહ લગ્નનું આયોજન છે તો એની તૈયારીઓ ચાલી રહી છે. એના ભાગરૂપે આપ મંડપને તૈયારીઓ જોઈ શકો છો. ચલો, શુભ સવાર બધાને, ફરી પાછું બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ ને જય માતાજી. આજના દિવસના વિડીયોમાં આપ બધાનું સ્વાગત છે. I don't take right decision, I take decision then make it right. આવું વાક્ય તો ઘણી વખત તમે સાંભળ્યું હોય છે કે નિર્ણય લેવાનો હોય ત્યારે હું સાચો ખોટો નિર્ણય પસંદ કરવાનો હોય ત્યારે મોસ્ટલી આવું બનતું જ હોય. પણ હકીકત એ છે કે નિર્ણય શું લીધો એના કરતાં એ નિર્ણય સાચો છે એ પુરવાર કરવું, એની પાછળ જે મહેનત કરવી એ જીવનમાં જરૂરી છે. બસ સાર આટલો જ છે. કારણ કે કોઈ પણ નિર્ણય જે તે સમયે લ્યો, લીધા પછી થોડા ટાઈમ પછી દસ ટકા તો એવું થાય જ કે એમ લાગે કે આ આમ નહોતું કરવાનું, આ આ સમયે બે ઓપ્શન હતા ને આની બદલે આમ કર્યું હોત તો સારું હતું. પણ પ્રોબ્લેમ નિર્ણય લીધો એમાં નથી, પ્રોબ્લેમ આપણી જે મનની વિચાર શક્તિ છે એમાં છે. નેવું વસ્તુ સારી હશે ને દસ ખરાબ હશે ને તો એમાં દસ જે ખરાબ હશે ને એ બાજુ જ મન જશે ને એ જ આપણું વિચાર છે. બાકી નેવું સારી હશે ને એ જોવાની ટેવ જ નથી. પણ બસ જ્યારે ટેવ બદલાય, કોઈમાં સોમાંથી દસ વસ્તુ સારી દેખાય ને એ જોવાની જો ટેવ પડી જાય ને એટલે બધું સારું જ લાગે. બસ આજનું આટલું જ મોટિવેશન, કંઈ વધારે લાંબી નથી તમને જ્ઞાન આપું, પણ બધી જગ્યાએ સારું જોવું, પોઝિટિવ લેવું, બધામાં સારું ખરાબ હોય એ આવડી જાય એટલે બસ બધું આવડી ગયું, બીજું કંઈ શીખવા જેવું છે નહીં. તો હવે આગળ વધીએ અને બતાવીએ, તમને બતાવવા લાયક હશે તો ત્યાં સુધી જોડાયેલા રહેજો. બીજું તો શું કહેવાનું હોય, વિડીયો ગમતો હોય તો લાઇક શેર કરી શકો છો.
લાખ રૂપિયાનું દાન છે ને તમે થઈ શકે, સોનાનું દાન પણ થઈ શકે અને કદાચ મોટા મોટા બિલ્ડિંગો પણ તમે આપી શકો, પણ આ જગતની અંદર પોતાના હૈયાના હાર સમા આવો નવીનભાઈ, તમને પણ વિનંતી છે, આપ પણ પધારો અને સાથે સાથે અમારા શાંતિભાઈ એટલે કે શાંતિલાલ વેલજીભાઈ ભંડેરી, એમને પણ વિનંતી કરીશ, આપ આપનું સન્માન સ્વીકારવા માટે અહીંયા મંચ પર પધારો. આ ત્રણેય લોકોને વિનંતી છે. આવો.
રે ભજતા છૂટે ફંદ રે ભવ પારને રે લોલ.
સમરો પ્રગટ રૂપ સુખધામ અનુપમ નામને રે લોલ.
હે સમરુ પ્રગટ રૂપ સુખધામ
એક ઓવનની ખરીદી માટે, એની જગ્યા માટે કેટલું પ્લાનિંગનું ફેરફાર હાલે, ભાઈ સાસુ ડિસ્કશન કરે છે.
ના, એની જગ્યા માટેનું નથી, ઈ તો આ રસોડામાં રહી જાય એમ છે.
હા, એ તો ના ના
આ તો મારી વાત ખોટી હોય તો કયો, વ્યાજબી જ છે ને.
ના ના સાચી જ વાત છે, કાન પકડી વાત. તું કે એમ સાચું જ છે, એમાં ક્યાં ખોટું છે?
અમે ઘરમાં વાપરતા હોય એટલે ખબર હોય કે અહીંયા
તમે આવ્યા રમીન? હું આ જો સોનાની વીંટી ગોતી એવી ક્યાંકથી જો હતી જ, કોની છે?
ના હતી. મેં લીધી.
તે લીધી?
મારે જો પાણી મેં કીધું તું અહીંયા માટું ત્યાં પછી કઈ ઓલું
હમ વાહ, વીંટીયું, હોનાની વીંટીયું વાળા હો, હોનાની નગરી વાળો દેવ મારો દ્વારિકા વાળો.
હું તો બનાવ દઉં.
હે, અંદર જઈને શું કરીશ? ક્યાંકથી બોલ ઉપડી એવો છે ને રમવા માંડ્યો છે, અંદર લઈ જવું છે ને બહાર લઈ જવું છે ને એવું ચાલે છે. બપોરના એક વાગ્યા પછીનો દોઢ વાગ્યાનો સમય છે. બંધ કર ન કરજો, બાવો આવશે ને તો પકડી જાય. હાલ બંધ કરી દે. તને ઓલું બતાવું, ઓલું બતાવું, હાલ મસ્તીનું નાનો સીવું બતાવું, હાલ તાર જોવું હોય તો હાલ તો હાલ. હું ખોલીને છે, હું જોવું છે એમાં તારે કાંઈ છે નહીં. શિવો હવે થોડીક સર્વિસ માગે છે હો, આ મોડલ થોડુંક સર્વિસ માગે છે. હાલો આપવી છે સર્વિસ, આપી દેવી જોઈએ એવું લાગે છે. આમ જો આ બાના વાસણ તો મુકાય ઠેકાણે, હાલ જો આ બાના વાસણ મુકાઈ દે તો હાલ તો હાલ. હું જોતું છે?
અલે
ઓલો.
હા મમ્મી દે જો કંઈક મસ્તનું લે, આ કર એટલે આપે. અરે વાહ, કેવું મસ્ત. એ હાંડિયો કરો અહીંથી, હાલ હાંડિયો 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 હાંડિયો, હાલ જલ્દી. તને તો કાંઈ નવી વસ્તુ કહેવા જેવી નથી. હાલો ચલો, આ કાંઈ ન મળ્યું તો વેદુ કે આવું કરો હવે. હાલો બેયના પગ બાંધીને પછી ઢહળવાના, ગાડી બનાવવાની, એવું કરવું ને? બેયના પગ પગ બાંધીને બેયને ઢહળવાના. હાલો હમણાં ઢહળવું હો. બોલો જય શ્રી રામ. એ બેયના વજન જાજા થાય હો, મારાથી તો ખેંચાતા નથી એક હાથે. વેદુ ધક્કો મરાય થોડોક, વેદુ આમાં ધક્કો મારવે તઈએ તો થાય છે. તારું ઓલું નો થાય, મારો હાથ દુખવા માંડ્યો. ઉભા રહ્યો, ઉભા રહ્યો, ખમો ખમો, હમણાં કરું, ખમો, ઊભી રે,
મોટી ન ખાય, નાનો છે, ન કરાય.
એમ નહીં ઉપર. હાલો જી, ત્રિપગી દોડ કરો જી, થાવજી ઊભા, ધીમે ધીમે, પડતા નહીં હો. ઓલાને નહીં આવડે કંઈ, શિવડાને ન આવડે. હા એમ ધીમે ધીમે હાલવાનું.
એવા પ્રોગ્રામ તો કોઈ દી થતા જ નથી હવે શેરીમાં.
એના માટે એક્ટિવ પર્સન જોઈને, એક્ટિવ પર્સન હોય નહીં હાજર તો શું થાય? આમ તો એટલે આને ટી શર્ટ ઓલું ભીનું કરી દીધું હોય તો હાલે, પોતું થઈ જાય હો. છોકરા રમી લે, પોતું થઈ જાય. એ કરાય, કરવા જેવી કરામત કા.
હાલો, હવે મારો વારો હો.
હાલો હવે શિવ વેદુનો. હાલો હાલ ભાઈ, લે
કોનો વારો? પછી આવો વિડીયો વાયરલ કરવો પડે.
હાલ, બે પગ લાઈ.
મારા બેનું છે, મારા બેનું છે.
હા, બેયનું ન હોય, આનો તો પગય નથી હાથમાં આવતો. શિવ તો હજી હાલે, વેદુ તો આવતી નથી.
કરી દો.
વેદુ
મારે એક જ કરો, મારે એક જ કરો.
એમ નહીં, એમ નહીં, ઊભી ઊભી ઊભી. આના કરતા તાર ચોટલો પકડીને ઢેડી હોય તો મજા આવે હો.
આ કરો કરો, હાલો.
કરવું હે? હે કરો, વાડી વાળ ખેંચાય,
રાડ ઉડી જાય.
વાળ ઉખડી જાય તારા. બસ દાંત કાઢમાં એટલા બધા.
રાયડું નાખવાનું વેદુ.
ના,
હાલો, હવે મારો વારો.
આ તો ધરા હે જ નહીં ગીઠી.
પપ્પા, એને આપણે ઓલું કરવું છે, આમાં મામા મિસકાવું છે.
એને કાંઈ નથી કરવું, આમ એક ચક્કર માર લેવા દે ને એટલે ધરાઈ જાય. હે ગયો, હે ગયો.
એમ નહીં.
ચલો હાંડિયો, હાંડિયો. હવે આને હાંડિયો કરવાનો વેન કર્યું છે. જો અહીંથી ખાલી વા લઈ જવાની, બરાબર?
હવે શિવને કરો.
હાલ હાલ, હવે તારો વારો.
આ નહીં વાયરસ. હવે શિવ ડાન્સ કરશે રામ aayenge ગીતમાં.
છેલ્લી વાર.
હાલો.
હાલો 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 હાલો, કરું.
આ તમે ગીત કરો.
તું મૂકી દે, ખબર મૂકી દે હવે.
લહી ગયો ઈ પણ.
હવે એને ડાન્સ કરવા દે. રામ aayenge,
ગીત કરી લ્યો.
રામ aayenge. કોક કોક મુવમેન્ટ હારી આપી દે છે શિવ.
ઓય, આમ કરવાનું હોય.
જો ઈ કરાવે એમ કરીને પણ તું જો, હા એમ આરતી ઉતારવાની હોય જોજી, શિવુને ખબર પડે છે. હા, પછી
એ તું જો આમ
રામ aayenge તો અંગના સજાઉં. હા, જલા કે દિવાલી એમ મનાઉંગી, મેરી ઝોપડી કે સારે બાગ ખુલ જાય aayenge.
ગીત ગાવાનું હોય આપણે ભેગું.
હે?
જો મ્યુઝિક હોતે એ કોપી કરે, બોલતો જાય tin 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 tin. Mummy શીખવાડે એમ, મારા સામું જોઈને કે એમ. હા, હઠાગ્રહ અથવા તો પોતાનો મત મોહ પણ હોય જોરદાર, ગમે એટલું કયો ને એ છૂટે નહીં. એક જ્યોતિષ એક બેનને કહે કે તમા તમારા ઉપર છત્રભંગ યોગ છે, એટલે એ કહે કે થોડા દિવસમાં જ તમારા માતા પિતાનું અવસાન થશે. તો ઓલા બેન કહે કે મારે માતા પિતા છે જ નહીં, કેદું ના હોય ગયા. તો કે તમારે ભાઈ મોટો હોય તો એનો અવસાન થશે ટૂંક સમયમાં, એનું છત્ર ગુમાવશે. તો કે મારો મોટો ભાઈ નથી, હું એક જ સંતાન. તો કે તમારા પતિનું મૃત્યુ થઈ જશે ટૂંક સમયમાં. મારા લગ્ન જ નથી થયા ને, હું એકલી જ છું ને એકલી જ રહીશ. તો કે ટૂંક સમયમાં તમે છત્રી લઈને નીકળશો ને તો એ છત્રીની ભાંગી જશે. એટલે ઓલા ભાઈને ગમે એમ કરીને પોતાનો મત મોહ કે હઠાગ્રહ હોય ને એ સાચું જ કરવું હોય.